કાંકરેજના સિહોરી પાસે આવેલા બુકોલીની સીમમાંથી લાશ મળી આવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ લાશ હત્યા કરીને દાટી દીધી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જમાઈએ પોતાની સાસુની ગળું દાબીને હત્યા કરી હોવાની આશંકાને પગલે પોલીસે જમાઈની અટકાયત કરી છે. મામલતદાર અને પોલીસ સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. આ હત્યાનું કારણ જાણવા માટે સિહોરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ શિહોરી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી ધનાભાઈ કાળુભાઈ જાતે રાવળ નાઓએ પોતાની પત્નીના માલીબેન ધનાભાઈ રાવળના મૃત્યુ અંગે ફરિયાદ આપેલી, જે ફરિયાદ બાબતે તપાસ કરતા આ કામના આરોપી નારણભાઈ રાવળ નાઓએ ફરિયાદી જે તેઓના જમાઈ થતા હોય જેની તપાસ કરેલ. આ બાબતમાં હકીકત એવી છે કે નારણભાઈ રાવળ ફરિયાદીના ઘરે તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ મુના ગામે તાલુકો સરસ્વતી ગયેલા અને ત્યાંથી પોતાના મોટા ભાઈનું સગપણ કરવાનું છે તેવું કહી તેઓ ફરિયાદીને મરણ જનારને બુકોલી ગામ લાવેલા અને મરણ જનાર માલીબેન ધનાભાઈ રાવળ નાઓને એકલામાં એવું જણાવેલું કે મને સપનામાં આવ્યું છે અને બુકોલી નદીના સીમમાં સોનું નીકળે છે તેવી હકીકત જણાવેલી અને તેના બંનેઓ એકલાએ ભાગ કરવાનું જણાવેલું, જેથી માલીબેન ધનાભાઈ રાવળનાઓ એકલા આવેલા અને તેઓના પતિને ના પાડેલી હતી. માલીબેન ધનાભાઈ રાવળ અને આ કામનો આરોપી નારણભાઈ રાવળ બંને એકલા છૂટા છૂટક છૂટક વાહન કરીને અને બુકોલી ગામની નદીની સીમમાં આવેલા, જ્યાં આરોપીએ અગાઉ જ અગાઉથી જ આ ષડયંત્ર રચેલું અને ત્યાં ખાડો ખોદી રાખેલો હતો અને તે જ જગ્યા પર આવતા આરોપીએ જણાવેલું કે આજે તો હું તમને મારી નાખવાનું છું તેમ કહી મરણ જનારનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ નિપજાવેલું. ત્યારબાદ મરણ જનારની લાશ પરથી આરોપીએ ઘરેણા અલગ જગ્યાએ સંતાડી દીધેલા અને તેમની લાશ તે ખાડામાં ખોદી અને પૂરણ કરી દીધેલું હતું. ત્યારબાદ આરોપી ફરી પાછો મરણ મૃત્યુ નિપજાવ્યા બાદ ફરી પાછો તેની સાસરીમાં મુના ગામે ગયેલો અને તેના મરણ જનારના પરિવારને જણાવેલું કે મરણ જનાર છે એ હાલ રસોડાનું કામ કરવા માટે ગયેલા છે અને પાંચ છ દિવસ બાદ પરત આવશે. આ બાદ મતલબ પાંચ છ દિવસ સુધી કોઈ પૂછપરછ કરવામાં આવેલી નહોતી, પણ ફરી આ બાબતમાં સરસ્વતી તાલુકો લાગે છે ત્યાં વાગડોદ પોલીસ સ્ટેશનમાં મરણ જનાર બાબતે ગુમનોંધ દાખલ કરવામાં આવેલી અને ત્યાં પૂછપરછ પૂછપરછ કરવા બાદ તેણે ત્યાં જણાવેલું કે તેણે માલીબેનનું મૃત્યુ નિપજાવ્યું છે અને શિહોરી પોલીસ સ્ટેશન બુકોલી ગામની હદમાં દાટી દીધેલું છે. આ બાબતે વા- વાગડોદ પોલીસ સ્ટેશન પણ તપાસમાં અહીંયા આવેલી અને મામલતદાર સાહેબ શ્રી તથા અ, ફોરેન્સિક ટીમની સાથે અ, મરણ જનાર માલીબેનનું ડેડ બોડી કાઢવામાં આવેલી. હાલમાં આ ગુનાની તપાસ ચાલુ છે અને આરોપીને હાલમાં કસ્ટડીમાં લીધેલ છે.